મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ધાંગધ્રા તાલુકાના જુના ઘનશ્યામગઢ ગામે મહેશભાઈ શામજીભાઈ કૈલાની વાડીએ. એટલે તેમને જે આ દાડમનો બગીચો કર્યો છે, દાડમના છોડ વાયા છે ત્યાં આગળ મિત્રો. તેની સાથે અત્યારે જે અહીં ખેડૂતની એક શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર શરદ આહિરે છે, તેઓ જે છે એ હળવદ, ધાંગધ્રા, તેની સાથે કચ્છમાં આવા જે કંઈ બગીચાઓ જે છે એની દેખરેખનું કામ જે છે તે રાખતા હોય છે. તેની સાથે મિત્રો, મોટાભાગે આપણને ખબર છે, આપણે કંઈ નાની મોટી બીમારીઓ હોય તો ડૉક્ટર પાસે જવું પડતું હોય છે. દાડમની જે ખેડૂતો ખેતી કરે છે તો દાડમ વાયા ત્યાંથી તો એનો પાક જે તૈયાર થાય, એટલે કે દાડમ આવવાની શરૂઆત થાય ત્યાં સુધીમાં એની ઘણી બધી માવજત હોય, એને દવાઓને એની પણ બધી જરૂરત પડતી હોય. તો એની માટે થઈ અને ડૉક્ટર શરદ આહિરે જે છે એ માર્ગદર્શન ખેડૂતોને પૂરું પાડે છે. તેની સાથે મિત્રો, આપણે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, તે પણ દાડમની ખેતી જે ખેડૂતો કરતા હોય કે બાગાયતી ખેતી જે કંઈ ખેડૂતો કરે છે તો એને પ્રોત્સાહન મળે, એનો જુસ્સો વધે અને ખેડૂતો વધુમાં વધુ જે છે મિત્રો એ દાડમની ખેતી કરે કે બાગાયતી ખેતી તરફ વળે તે માટે તેમના પણ પ્રયત્નો હોય છે. ખેડૂતના ખેતરે પણ જતા હોય છે અને વિવિધ જે કંઈ માર્ગદર્શન ખેડૂતોને જોતું હોય આપતા હોય છે અને ખેડૂતો પાસેથી એ પણ માર્ગદર્શન મેળવતા હોય છે. તેની સાથે મિત્રો, હળવદ ધાંગધ્રામાં જે ખેડૂત મિત્રો દાડમની ખેતીને બધું કરે છે તો એમાં એગ્રી હાઉસ હળવદ અને ધાંગધ્રાનો પણ સિંહ ફાળો રહેલો છે મિત્રો. ત્યાંથી પણ ખેડૂત મિત્રોને માહિતી મળતી હોય છે, નાની મોટી કંઈ દવાઓ જે કંઈ દાડમના પાકમાં કે દાડમ માટે જે જોતી હોય છે તે પણ મળતી હોય છે. એટલે આજ ખાસ ખેડૂતની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું હળવદ ધાંગધ્રાના ખેડૂતોની કે દાડમની ખેતી સાથે જે ખેડૂત મિત્રો જોડાયેલા છે તો કઈ રીતના ખેતી કરીએ, કઈ રીતના ફળ જે છે એની માવજત કરી તો ફળમાં જે કંઈ એનો ભાવ વધારો મળે, તેની સાથે એનો જે કંઈ વજન છે એ વજનમાં કઈ રીતના વધુ થાય તેમ સહિતની જે કંઈ માહિતી છે એ માહિતી પણ અહીં ખેડૂત મિત્રોને આપવામાં આવી છે. એટલે આપણે ડૉક્ટર શરદ આહિરે જે છે એ તો ખાસ આના એક્સપર્ટ છે મિત્રો, દાડમના ડૉક્ટર આપણે કહી શકીએ, એમની સાથે પણ વાત કરીએ, તેની સાથે એગ્રી હાઉસના જે કંઈ ઓનર છે એમની સાથે પણ વાત કરીએ અને ખેડૂત મિત્રો સાથે પણ વાત કરીએ.
नमस्कार, मैं शरद आयरे, ओम कंसल्टिंग। मैं हलवद, धांगध्रा, कच्छ और दसाड़ा ये एरिया में कंसल्टिंग करता हूँ। पूरे एरिया में मेरे पास तीन सौ, साढ़े तीन सौ, चार सौ फार्म है। और डालम ऐसी चीज़ है कि अच्छे से अच्छा पैसा कमाना है तो उसको अच्छा मार्गदर्शन होना चाहिए। टाइम टू टाइम आप कोई भी मेहनत लेंगे डालिम में तो ये पूरे चार पाँच साल से आप देखिए डालम वाले फार्मर अच्छे से पैसा कमा रहे हैं। तो उसके लिए आपको मेहनत मतलब क्या होता है कि टाइम टू टाइम करना है। हम लोग आते हैं दस दिन में, बारह दिन में विजिट करते हैं और आपको जो भी लिख के देते हैं वो जो लोग फार्मर फॉलो कर रहे हैं वो अच्छा खासा कमा रहे हैं।
મારું નામ નિકુંજ વિડજા.
મારો ધંધો છે એગ્રી હાઉસ હળવદ. મારે એગ્રો છે, બીજો એક એગ્રો ધાંગધ્રા એગ્રી હાઉસ છે. હું છેલ્લા સાડા ત્રણ વર્ષથી દાડમની ખેતી બાબતે દાડમની દવાનું બિઝનેસ કરું છું કે પહેલેથી છેલ્લે લગી દાડમમાં કઈ કઈ દવા જોઈ, દાડમને કેવી રીતે વિકાસ કરવો, એની હું તમામ ધંધો હું દાડમનો દવાનો જ કરું છું. મારી પાસે ઘણી બધી કંપનીઓ છે, મલ્ટીનેશનલ કંપનીઓ છે, બાયર હોય કે ઘણી બધી કંપની છે, સારી સારી. હું છેલ્લા ત્રણ વર્ષથી શરદ આહિરે સાહેબ જે કન્સલ્ટિંગનું કરે છે, જે કે કંપનીમાં કામ ન કરતા, જે પોતે કન્સલ્ટિંગનું કરે છે, ફિલ્ડ વર્ક, એમની સાથે જોડાયેલું છે. એમના મારી પાસે દોઢસોથી બસો ખેડૂતો છે. બધા ખેડૂતોને સારામાં સારો માલ, સારામાં સારો ઉત્પાદન મળે છે, બીજાથી સારામાં સારું ઉત્પાદન મળે છે. કારણ કે સાહેબનો બગીચો, સાહેબ પાસે બગીચો હોય ને તો બાજુવાળાને વીસ કિલો માલ નીકળતો હોય ને તો સાહેબનો ત્રીસથી પાંત્રીસ કિલો માલ હોય. બધા ખેડૂત ઘણા બધા પૈસા કમાણા છે સાહેબ સાથે જોડાઈને. અને સાહેબનો બહોળો અનુભવ છે. સાહેબ છેલ્લા લગભગ ત્રીસ વર્ષથી દવાની સારી સારી કંપનીમાં કામ કરીને આવ્યા છે. કચ્છમાં એમની પાસે બગીચા છે અને હળવદ રણમલપુરમાં એમની પાસે લગભગ દોઢસોથી બસો બગીચા રણમલપુરમાં એમની પાસે છે. રણમલપુર એટલે દાડમનું હબ કહેવાય. અને અત્યારે જે હળવદ ધાંગધ્રામાં દાડમનો જે વિકાસ થઈ રહ્યો છે ને, એ એની કંઈક દ્રષ્ટિ જ ન કરાય એવો વિકાસ થઈ રહ્યો છે કે દાડમ કિંગ થઈ છે હળવદ ધાંગધ્રા એવું. અને મંદીઓ પણ ઘણી છે, હરિયાળી મંદી હોય, જીએમ મંદી હોય, ઘણી મંદીઓ થાય છે નવી નવી. એટલા માટે ખેડૂતોને ફાયદો પણ મળે છે, નવા નવા વેપારી આવે છે, સારા સારા ભાવ મળે છે. એટલા માટે હું બધાને એમ કહું છું કે દાડમની ખેતી કોઈને સારામાં સારી કરવી હોય, સારામાં સારો પાક લેવો હોય તો શરદ શરદ સાહેબ સાથે જોડાવ.
મારું નામ બિપિનભાઈ શૈલેષભાઈ દલસાણીયા. હળવદ એગ્રી હાઉસમાં મારે બેસવાનું થાય છે, હું ત્યાં બેસું છું. અને આજે જે આ મહેશભાઈની વાડીએ આવ્યા છીએ, મહેશભાઈને આ ત્રીજી બીજી ત્રીજી ઇથરેલ છે અને તેમને પચીસથી ત્રીસ કિલો જાળવે માલ ચોટેલો છે અને તેમનું ટોટલી જે કન્સલ્ટિંગ કરે છે તે શરદ આહિરે સાહેબ દ્વારા કરવામાં આવે છે. અને તેને અત્યારે આ માલ તૈયાર જે છે તે એક કરોડ અગિયાર લાખમાં વેપારીઓ ઉદ્ધડ સોદો કરી અને માગી ગયેલ છે. અને તેમને જે માલ તૈયાર છે તેમાં પચીસથી ત્રીસ કિલો માલ છે અને તેમને છે ને આ ત્રીજી ઇથરેલ છે અને તેમને જે સાઇઝ છે તે સાડી ત્રણસોથી ચારસો સાડી ચારસો લગીની ઝાડવે સાઇઝ છે.
રાકેશ, ગામ રણમલપુર. આઠ વર્ષથી દાડમની ખેતી છે મારે અને અત્યારે જે મેં વચ્ચે બીજા ત્રણ હજાર પ્લાન્ટ લગાવ્યા. આજ લગભગ પિસ્તાલીસ મહિના થયા એને. ચોવીસ મહિના પહેલી ઇથરેલ લગાવી હતી અને અત્યારે ત્રીજી ઇથરેલ છે. મહિના દોઢ મહિનામાં માલ હાર્વેસ્ટિંગ થઈ જાય. એટલે માનો ને છેતાલીસથી સુડતાલીસ મહિનામાં એમાં સો કિલો માલ આપણો ત્રણ ઇથરેલથી થશે.
મારું ગામ રણમલપુર. હું છેલ્લા ચારથી પાંચ વર્ષથી દાડમની ખેતી કરું છું અને દાડમમાં ઉત્પાદન સારું મળે છે. પહેલાં જ વર્ષથી ચાલુ કર્યું દાડમ, તો મારી જોડે જ બીજા ફાર્મરે જેને દાડમ વાવેલા, એને ઉત્પાદન થોડું વધારે મળ્યું, મને થોડુંક ઉત્પાદન ઓછું મળ્યું. તો મેં કીધું તને વધારે મળ્યું, મને ઓછું મળ્યું, જમીન બધી હરખી, કામ બધું કરી, તો શેના કારણે વધારે ઓછું થઈ ગયું? તો એને પછી પૂછ્યું તારા સાહેબમાં, એને સાહેબ છે શરદ આહિરે સાહેબ હતા અને મારે બીજા સાહેબ હતા કોઈ પણ.
આ સાહેબ હું જવાબદારી શું એમની?
આ સાહેબનું કન્સલ્ટિંગનું કામ છે, કામકાજ છે. જેવી રીતે આપણે કેમ માણસને ડૉક્ટરની જરૂર પડતી હોય, શરીરમાં કંઈ માંદા હોય, હાજા માંદા હોય, દવાખાને જવું પડતું હોય, એની ગોળે સાહેબ દાડમમાં દસ પંદર દિવસે વિઝિટ કરે, દાડમમાં શું શું રોગ છે, શેની જરૂર છે, શું દવા ખાતર પાણી કેવી રીતે દેવું, એ બધી જ માહિતી આપને આપે છે કે.